મિટ્ટી બંધ એ કોન્ક્રીટ અને માટી વડે બનેલો મિટ્ટી નદી પર અબડાસા તાલુકા, કચ્છ જિલ્લા, ગુજરાત, ભારતમાં આવેલો બંધ છે. મિટ્ટી નદી મધ્યમ કક્ષાનું વહેણ છે અને જળાશય માટે ચારસો અડસઠ દશાંશ સાત નવ ચોરસ કિલોમીટરનો સ્ત્રાવક્ષેત્ર પૂરો પાડે છે. આ બંધ ત્રંબૌ ગામ નજીક આવેલો છે અને તેનું બાંધકામ ઓગણીસો ત્યાસીમાં પૂર્ણ થયું હતું. આ બંધ ચાર હજાર ચારસો પાંચ મીટર લાંબો અને સત્તર દશાંશ ચાર શૂન્ય મિલિયન ઘન મીટર એમસીએમની કુલ સંગ્રહ ક્ષમતા, બે દશાંશ સાત આઠ કાની મૃત સંગ્રહ ક્ષમતા અને અને ચૌદ દશાંશ સાત બે એમસીએમ જીવંત સંગ્રહ ક્ષમતા ધરાવે છે. મેશ્વો જળાશય યોજના ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યની એક અગત્યની યોજના છે. આ યોજનાનો ઉદ્દેશ સિંચાઈ અને પૂર નિયંત્રણનો છે. આ યોજના હેઠળ મેશ્વો નદી પર શામળાજી નજીક ભિલોડા તાલુકામાં અરવલ્લી જિલ્લા ખાતે બાંધવામાં આવેલો છે. આ યોજનાના આવરા ક્ષેત્રનો વિસ્તાર બસો ઓગણસાઠ ચોરસ કી મી જેટલો તેમ જ આવરા ક્ષેત્રમાં વહી જતું વાર્ષિક સરેરાશ પાણી ત્રેસઠ દશાંશ સાત એક મિલિયન ઘન મીટર જેટલું છે. આ ક્ષેત્રનો સરેરાશ વાર્ષિક વરસાદ આઠસો ચોસઠ મિલીમીટર જેટલો છે. આ યોજનાનું બાંધકામ ઈ સ ઓગણીસો ઓગણસાઠના વર્ષમાં શરૂ કરવામાં આવ્યું હતું અને ઈ સ ઓગણીસો એકોતેર અને ઓગણીસો બોતેરના વર્ષમાં બાંધકામ પૂરું કરવામાં આવ્યું હતું. રંઘોળા બંધ રંગોળી નદી પર ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના રંઘોળા ગામ નજીક આવેલો બંધ છે. આ બંધના નિર્માણનું કાર્ય ભાવનગરના મહારાજા ભાવસિંહજી બીજાએ કરાવ્યું હતું. ત્યારબાદ બંધનું સંપૂર્ણ નિર્માણ મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ કરાવ્યું હતું. આથી આ બંધ ભાગસાગર ડેમ તરીકે પણ ઓળખાય છે. ડેમનું બાંધકામ ઓગણીસો છેતાલીસની સાલમાં શરૂ થયું હતું અને ઓગણીસો બાવનમાં તે બનીને તૈયાર થઈ ગયો હતો. ડેમ બનાવવા માટે તે સમયે ત્રેસઠ દશાંશ ચાર બે લાખનો ખર્ચ થયો હતો. આ ડેમ પર કુલ સુડતાલીસ જેટલા દરવાજા છે, જે વગર વીજળીએ ફક્ત પાણીના દબાણથી આપોઆપ ખુલે છે, જે આ બંધની વિશેષ ખાસિયત છે. આ ડેમની લંબાઈ પાંચસો અડતાલીસ દશાંશ સાત આઠ મીટર છે. ડેમના દરવાજાનું માપ દસ દશાંશ નવ આઠ મીટર બાય એક દશાંશ પાંચ બે મીટર છે. રુદ્રમાતા બંધ પશ્ચિમ ભારતના ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં આવેલી ખારી નદી પર કચ્છનો સૌથી મોટો માટી બંધ છે. તે ભુજથી પંદર કિમીના અંતરે ભુજ તાલુકાના નોખાણીયા ગામે આવેલો છે અને ભુજ નજીકના પ્રવાસન સ્થળોમાં તેનો સમાવેશ થાય છે. આ બંધ રુદ્રાણી બંધ તરીકે પણ ઓળખાય છે. તેનું નિર્માણ ઓગણીસો અઠ્ઠાવનમાં શરૂ થયું હતું અને ઓગણીસો સિત્તેરમાં પૂર્ણ થયું હતું.
બંધનો કેચમેન્ટ એરિયા સ્ત્રાવ વિસ્તાર પાંચસો બોતેર ચો. કિમી છે અને કુલ સંગ્રહ ક્ષમતા પાંસઠ ઘન કિમી છે. આ કૃત્રિમ જળાશય ભુજની આસપાસના નિર્જન વિસ્તારોમાં પાણી પહોંચાડે છે. બંધની નજીક લગભગ ચારસો વર્ષ જૂનું રુદ્રમાતા મંદિર આવેલું છે. મંદિરના સંકુલમાં અન્ય દેવી દેવતાઓને સમર્પિત નાના મંદિરો છે. વિલિંગડન બંધ જૂનાગઢ શહેરના પૂર્વ ભાગમાં દાતારની ટેકરીઓની તળેટીમાં અને કાળવો નદી પર બાંધવામાં આવેલો બંધ છે. આ બંધનું નામ તે સમયે ભારતના ગવર્નર માર્કસ વિલિંગડનના નામ પરથી રાખવામાં આવ્યું હતું. તેની બાજુમાં આવેલી દાતારની ટેકરીઓની ટોચ પર સંત જમિયાલ શાહ દાતારનું મંદિર આવેલું છે, જે હિન્દુઓ અને મુસ્લિમો બંને માટે પ્રખ્યાત સ્થળ છે. દાતારની ટેકરીઓ પરનું ચઢાણ આશરે પચ્ચીસો પગથિયાં અથવા આઠસો સુડતાલીસ મીટર જેટલું થાય છે.